લોકડાઉન બાદ વિશ્વ પ્રસિદ્ધ સંત શ્રી જલારામ બાપા મંદિરના દર્શન શરૂ કરવામાં આવ્યા હતા. તેમના દ્વારા ચાલતું સદાવ્રત કોરોનાના 239 દિવસ બાદ ફરી શરૂ થઈ રહ્યું છે, ત્યારે જલારામ બાપાના ભક્તોને લાંબા સમય પછી દર્શન સાથે પ્રસાદનો પણ લાભ મળશે અને પ્રસાદનો પણ લાભ મળતા એક આનંદની લાગણી છવાઈ ગઈ છે. મંદિર ચાલુ કર્યા બાદ હવે કોરોનાની ગાઈડલાઈન મુજબ દર્શન શરૂ કરવામાં આવશે. દર્શનાર્થીઓને ટોકન આપવામાં આવે છે અને આપેલ ટોકન મુજબ સોશિયલ ડિસ્ટન્સ, સેનેટાઈઝર અને માસ્ક સાથેની વ્યવસ્થાનો કડક અમલ કરીને દર્શન કરવાની વ્યવસ્થા ગોઠવેલ છે.
દર વર્ષે નવા વર્ષના પ્રારંભથી Virpur તરફ ભાવિક ભક્તજનોનો પ્રવાહ આવે છે અને જન્મજયંતિના આ શુભ અવસરે જલારામ બાપાના દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. કોરોના કારણે દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા બંધ રાખેલી હતી, પરંતુ બાપાની જન્મજયંતિ આવતી હોય ત્યારે દર્શનાર્થીઓ માટે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સથી આ ભોજન મહાપ્રસાદની વ્યવસ્થા જલારામ અતિથિગૃહ રેલવે સ્ટેશનના રોડ ઉપર શરૂ કરી દેવામાં આવી છે અને સોશિયલ ડિસ્ટન્સથી બેસાડીને લોકોને આ મહાપ્રસાદ દેવામાં આવે છે.
અમે બોટાદ જિલ્લાના બરવાળા ગામથી આવ્યા છીએ, બધા ફેમિલી સહિત બધા આવ્યા છીએ જલારામ બાપાના દર્શન કરવા માટે. તો અહીંયા આવ્યા તો બહુ સારું લાગ્યું, ઉત્સાહપૂર્વક કે ભાઈ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન થાય છે. ઘણા બધા માણસો છે પણ તોય વ્યવસ્થિત બધું ચાલુ છે કમ્પ્લીટ. અને આજે એ જોઈને પણ આનંદ થયો કે અન્ન ક્ષેત્ર આજે ચાલુ થઈ ગયું સ્પેશિયલી, તો એનો અમે લાભ પણ લીધો. બધા ફેમિલી સહિત બધાએ ખાધું પીધું, મજા આવી બહુ. અને બહુ સરસ મજાની જગ્યા છે, જલારામ બાપાના સાનિધ્યમાં બહુ સારું છે.